હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અલનૂર કિચનમાં. આજે આપણે બનાવીશું ગલકાનું શાક. દરરોજ બનાવીને ખાઓ તેવું સ્વાદિષ્ટ ગલકાનું છાશવાળું શાક. 10 મિનિટમાં રેડી થતું આ શાક જે ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તો ચાલો, અહીં મેં 2 ચમચા જેટલું તેલ ગરમ થવા રાખી દીધું છે. ત્યાર પછી આપણે એમાં થોડું જીરું ઉમેરશું, 2 નંગ જેટલા ટમેટાં ઉમેરશું. ત્યાર પછી હવે આપણે ગલકાને ઝીણા સમારી તૈયાર કરી લીધા છે. ફ્રેશ ગલકા અમે પોતાની વાડીએથી જ લાવ્યા છીએ. ગલકાનું શાક ઘણા લોકોને ન ભાવતું હોય, પણ એકવાર આ રીતે તમે બનાવશો તો તમે ખાવામાં રોટલી પણ ઓછી પડશે એટલું શાક ખાશો. તો આ રીતે આપણે ગલકાને તેલમાં બરાબર સાંતળી ત્યાર પછી આપણે એમાં સ્વાદ અનુસાર નમક, 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી અને એને તેલમાં બરાબર રીતે પકાવી લઈશું. 1થી 2 મિનિટ માટે પાકી જાય અને આ રીતે તેલ છૂટું પડવા લાગે ત્યારે આપણે એમાં લસણવાળું મરચું ઉમેરીશું 2 ચમચી જેટલું. અને ગલકાનું શાક બનાવતી વખતે સહેજ પણ પાણી ન ઉમેરો તો એ ખૂબ સ્વાદિષ્ટ લાગે. એ માટે મેં લસણવાળું મરચું એમનેમ જ ઉમેરી અને બરાબર રીતે મિક્સ કરી લીધું છે. પાણીમાં પલાળીને પણ ઉમેરી શકો, પણ તેથી ગલકાના શાકનો સ્વાદ બહુ સારો ન આવે. ગલકાનું શાક પાણી વગર જ તમે પકાવી લો તો એ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. આ રીતે મસાલાને બરાબર મિક્સ કરી 5થી 7 મિનિટ સુધી સાંતળી તો હવે તમે જોઈ શકો છો કે ગલકા પાણી ઉમેર્યા વગર જ પાકીને તૈયાર થઈ ગયા છે. ત્યાર પછી હવે આપણે આમાં 1 વાટકા જેટલી છાશ ઉમેરી દઈશું. છાશ ઉમેરીને આ રીતે મિક્સ કરી અને હાઈ ફ્લેમ પર તમારે પકાવી લેવાની છે છાશને પણ, જેથી ગલકા સાથે છાશનું ટેક્સચર સારું મળી જાય.
આ રીતે ઘટ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને 1થી 2 મિનિટ માટે આપણે એને ઢાંકણ ઢાંકી અને રાખવાનું છે, જેથી બધું જ તેલ છૂટું પડી અને સરસ શાક લાગવા મળે. તો તૈયાર છે ગલકાનું સ્વાદિષ્ટ છાશવાળું શાક. આ રીતે તમને મારા વિડીયો જોવા પસંદ આવતા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવી અવનવી સિમ્પલ અને બહુ જ ઓછા સામાનમાં બનતી રેસીપીઓ મારી ચેનલમાં છે, જઈને તમે ચેક કરો. તમારા ફ્રેન્ડ, તમારા ફેમિલી, તમારા ગ્રુપ સાથે રેસીપીઓને શેર કરો. Thank you મારો વિડીયો જોવા માટે. મળીશું નેક્સ્ટ રેસીપીમાં. સાઈડમાં રહેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપી આવતાની સાથે તરત જ તમને ખ્યાલ આવે. ફરીવાર thank you. મળીશું નેક્સ્ટ રેસીપીમાં. Bye bye.